ભારતીય સેના પાસે એવા ઘણા હથિયારો છે જે દુશ્મનને એક સેકન્ડમાં જ ધૂળ ચાટતા કરી દે છે. આજે તમને પણ જણાવીશું કે આ લિસ્ટમાં સૌથી ખતરનાક હથિયાર કયા કયા છે. એ પહેલાં તમને જણાવી દઈએ કે દુનિયાભરમાં ભારતીય સેના ચોથા નંબરની સૌથી તાકાતવર અને ખૂંખાર સેના છે. પરંતુ હથિયાર વિશે વાત કરીએ તો સેના પાસે રહેલા હથિયારમાં સૌથી પહેલા નંબર પર બ્રહ્મોસ મિસાઇલનું નામ આવે છે, જે સુપરસોનિક ક્રૂઝ મિસાઇલ છે. આ મિસાઇલ પરમાણુ હથિયાર લઈ જવા માટે સક્ષમ છે. બીજા નંબર પર આર્મી પાસે રહેલું સૌથી ખતરનાક હથિયાર એસ ફોર હંડ્રેડ છે, જે એર ડિફેન્સ સિસ્ટમ છે. આ સિસ્ટમ અતિ આધુનિક છે અને કોઈ પણ હુમલા સામે લડવા માટે સક્ષમ છે. ત્રીજા નંબર પર બરાક એટ મિસાઇલનું નામ આવે છે, જે જમીન પરથી આસમાનમાં હુમલો કરે છે. ભારતની ત્રણેય સેનાઓ આ મિસાઇલનો ઉપયોગ કરે છે. અગ્નિ ફાઇવ મિસાઇલ ભારતનો પાવર વધુ સખત બનાવે છે. આ મિસાઇલ લગભગ પંદરસો કિલો વજન ઉઠાવવા માટે પણ સક્ષમ છે. સૌથી છેલ્લે તમને જણાવીએ તો ખતરનાક હથિયારમાં ધનુષ તોપનું નામ પણ છે, જે પાંચ વર્ષ પહેલાં જ સેનામાં કમિશન કરવામાં આવી છે અને તેની સંખ્યા સતત વધારવામાં આવી રહી છે.